નડિયાદ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ નવ જિલ્લાની પૂર્વ ઝોન સ્પર્ધામાં અંડર સેવન્ટીન અને ઓપન વય જૂથ એમ મળી ભાઈઓમાં ત્રેવીસ ટીમ અને બહેનોમાં અઢાર ટીમો મળી ત્રણસો સિત્તેર સ્પર્ધકોએ ભાગ લીધો હતો. વિજેતા ટીમો હવે રાજ્ય કક્ષાએ પૂર્વ ઝોનનું પ્રતિનિધિત્વ કરશે. નડિયાદમાં ખેડા જિલ્લાની અંડર સેવન્ટીન ટીમ વિજેતા જાહેર થઈ. આ ઉપરાંત ચાલીસ વર્ષથી ઉપરની વયના તેમજ સાઠ વર્ષથી ઉપરની વયના ભાઈઓ બહેનોની ટીમો વચ્ચે પણ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં કુલ ત્રણસો સિત્તેરથી વધારે ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના આગરવા અંડર સેવન્ટીનના ખેલાડીઓનો પ્રથમ નંબર આવતા હવે તે આગામી સમયમાં રાજ્યકક્ષાની યોજાનાર સ્પર્ધામાં ભાગ લેશે. ઓપન વયજૂથમાં મોટી ઉંમરની મહિલાઓને પણ ખેલ મહાકુંભમાં તક આપવામાં આવી, તેનો આનંદ વ્યક્ત કરતી સિનિયર સિટીઝન મહિલાએ વડાપ્રધાનનો આભાર વ્યક્ત કર્યો હતો. વિજેતા ખેલાડીઓએ જીતનો આનંદ અને ઉત્સાહ વ્યક્ત કરતા કહ્યું હતું કે આગામી સમયમાં યોજાનાર રાજ્યકક્ષાની સ્પર્ધામાં પણ તેઓ પ્રથમ નંબરે આવી પોતાના ગામ અને જિલ્લાનું નામ રોશન કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આ સ્પર્ધા સ્પર્ધામાં અમને બહુ રસ છે, ઇન્ટરેસ્ટ છે અને અમને આ ગમે છે. ખેલ મહાકુંભ રસ્સા ખેંચમાં નડિયાદ કોમ્પ્લેક્સમાં આવ્યા છીએ. બહુ સારામાં સારું, સુપર સર. દરેક હા, દરેક વખતે સ્પર્ધામાં ફર્સ્ટ મોકો મળ્યો, ફર્સ્ટ વિનરનો. ફોર્ટી પ્લસ અને નવ પ્લેયર, ચાર ટીમમાં ભાગ લીધો. સાઠ પ્લસ, ફોર્ટી પ્લસ અને ઓપન હતી, ત્રણ ટીમ સેવન્ટી. હા, અમે બે હજાર ચોવીસમાં ગોલ્ડ મેડલિસ્ટ છે. પોરબંદર રાજ્ય કક્ષાએ પોરબંદર રમીને આવેલા છે. સાઠ પ્લસ સિલ્વરમાં આવેલા છે.
અમે ખેલ મહાકુંભમાં સાહીઠ પ્લસ વાળી બહેનો રમ્યો. અમારા ગામની ચાર ટીમો દર વર્ષે આવે છે, દર વર્ષે રમે છે, રાજ્ય કક્ષા સુધી રમે છે. અમને પૂરો ઉમંગ ઉત્સાહથી સાહેબો રમાડે છે અને અમારા ધગસથી જ અમે આગળ નીકળીએ છીએ. અમે ફૂલ મહેનત કરીએ છીએ. મોદી સાહેબના રાજમાં અમને ઘડપણમાં ઘણો આનંદ થાય છે કે આટલી ઉંમરે અમને સાહેબે રમવાનો મોકો આપ્યો અને અમે આગળ વધવાના ખૂબ પ્રયત્નો કરી રહ્યા છીએ અને બધા અમને સાથ સહકાર આપે અને રાજ્ય કક્ષાએ પણ અમે પહેલો નંબર લઈને આવીએ. અહીંયા અમે પ્રથમ વિનર બન્યા છીએ. ગઈ સાલ અમે મેડલ લઈને આવ્યા સિલ્વર અને ગોલ્ડન લાયા. આ વખતે અમારે ગોલ્ડન મેડલ જ લેવાનું છે અને અમારે પાછું જીવન પણ મહાકુંભમાં જ પસાર કરવાનું છે. રસ્સા ખેંચમાં રસ્સા ખેંચમાં અમને બહુ આનંદ આવે છે. હા, બધા અમારા ગામની ચાર ટીમો છે, અમારી સામે પણ ચાર ટીમો હતી.